અમદાવાદના સાણંદમાં આતંકવાદી ગતિવિધિની આશંકા હોવાની માહિતી મળી છે. જૈશે મોહમ્મદના મોડ્યુલની આશંકા મનાઈ, જેમાં સાણંદમાં શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા શખ્સના ઘરે તપાસ પણ કરાઈ છે. મદ્રેસા કે મસ્જિદમાં ઓનલાઈન શંકાસ્પદ ગતિવિધિ થતી હોવાની માહિતી મળી હતી, જેમાં આદિલ વેપારીના ત્યાં દરોડા પડાયા છે. ગુજરાતની શાંતિ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે શું, તે એક મોટો સવાલ પણ ઊભો થયો છે. એનઆઈએ ટીમ દ્વારા સાણંદના ચીખલામાં તપાસ કરી, જેમાં મદ્રેસામાં કામ કરતા આદિલ વેપારીની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળ તપાસ પણ શરૂ કરી દેવાઈ છે. તેના તાર આતંકવાદી સંગઠન જૈશે મોહમ્મદ સાથે જોડાયેલા હોવાની શંકા હોવાથી તે દિશામાં પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાત સહિત જમ્મુ કાશ્મીર, આસામ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશના અનેક ઠેકાણે એનઆઈએ ટીમના દરોડા પાડવામાં આવ્યા છે. નમસ્કાર, જોતા રહો નવું ગુજરાત.